તો હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. આજનો વીડિયો આપણો રહેશે ચૂંટણી કાર્ડ નવું કેવી રીતે બનાવવું. તો ચૂંટણી કાર્ડની સંપૂર્ણ માહિતી જાણશું આપણે આજના વિડીયોમાં, તો અંત સુધી બન્યા રહો. સૌથી પ્રથમ કોઈ એક બ્રાઉઝર ઓપન કરીશું. બ્રાઉઝર ઓપન કર્યા બાદમાં સર્ચ કરીશું એનવીએસપી. એનવીએસપી સર્ચ કર્યા બાદ આપણી સામે એક લિંક ઓપન થશે. તે લિંક ઉપર આપણે ક્લિક કરીશું. લિંક ઉપર ક્લિક કર્યા બાદ આપણી સામે એક નવું પેજ આવશે. તેમાં આપણે નવા હોય તો પહેલાં સાઇનઅપ કરવાનું છે. તો આપણે સૌપ્રથમ પહેલાં સાઇનઅપ કરીશું. સાઇનઅપ કરવા માટે આપણે પાસે એક મોબાઈલ નંબર હોવો જરૂરી છે. તે મોબાઈલ નંબર ઉપર આપણે સાઇનઅપ કરવાનું રહેશે. તો સૌપ્રથમ આપણે મોબાઈલ નંબર એન્ટર કરીશું. મોબાઈલ નંબર એન્ટર કર્યા બાદ આપણે નીચેના કેપ્ચા એન્ટર કરવાના રહેશે. કેપ્ચા એન્ટર કર્યા બાદ આપણે એક નવું પેજ આવશે. તેમાં એક ફર્સ્ટ નેમ પહેલાં એન્ટર કરવાનું રહેશે, ત્યારબાદ લાસ્ટ નેમ એન્ટર કરવાનું રહેશે, ત્યારબાદ કોઈ એક પાસવર્ડ બનાવવાનો રહેશે. તે પાસવર્ડને નીચે કન્ફર્મ કરવાનો રહેશે. પાસવર્ડ કન્ફર્મ કર્યા બાદ આપણી સામે એક નવું પેજ ખુલશે. તેમાં આપણે જે મોબાઈલ નંબરથી સાઇનઅપ કરી રહ્યા છીએ તેમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ આપણી સામે એક નવો પેજ આવશે. તેમાં આપણે જે નંબરથી આપણે સાઇનઅપ કર્યું છે તે નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ જે પણ આપણે પાસવર્ડ બનાવ્યો છે તે એન્ટર કરવાનો રહેશે. પાસવર્ડ એન્ટર કર્યા બાદ આપણે નીચેના કેપ્ચા પણ એન્ટર કરવાના રહેશે. કેપ્ચા એન્ટર કર્યા બાદ આપણી સામે એક નવું પેજ ઓપન થશે. તેમાં આપણે ફરીવાર એક ઓટીપી મળશે, તે ઓટીપી એન્ટર કરવાનો રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ આપણે એક નવા પેજ ઉપર જઈશું. તે પેજ ઉપર આપણને પહેલું ફોર્મ, નવું ચૂંટણી કાર્ડ બનાવવા માટેનું છ નંબરનું ફોર્મ એપ્લાય કરવાની રહેશે. ત્યારબાદ આપણે કોઈ એક ભાષા સિલેક્ટ કરવાની રહેશે, ત્યારબાદ આપણું રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ એક જિલ્લો ને એક વિધાનસભા સિલેક્ટ કરવાની રહેશે. ફર્સ્ટમાં આપણે સૌપ્રથમ પહેલાં આપણું નામ એન્ટર કરવાનું રહેશે. નામ એન્ટર કર્યા બાદ આપણે ત્યારબાદ આપણે સરનામ એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ એક ફોટો, જે પણ આપણે વોટર આઈડી કાર્ડમાં ફોટો રાખવો હોય તે ફોટો અહીંયા એન્ટર કરવાનો રહેશે. ફોટો એન્ટર કર્યા નીચે આપણે સંબંધીનું નામ એન્ટર કરવાનું રહેશે. સંબંધીનું નામ એન્ટર કર્યા બાદ આપણે નીચેના પેજ ઉપર એક મોબાઈલ નંબર એન્ટર કરવાનો રહેશે, જે પણ આપણે રાખવાનો હોય. ત્યારબાદ આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો રહેશે. આધાર કાર્ડ નંબર એન્ટર કર્યા બાદ આપણી જાતિ મેલ ફિમેલ, ત્યારબાદ આપણે જન્મ તારીખ એડ કરવાની રહેશે. જન્મ તારીખ એડ કર્યા બાદ આપણે જન્મ તારીખનો એક પુરાવો પણ અપલોડ કરવાનો રહેશે. તેમાં કોઈ પણ એક પુરાવો અપલોડ કરી શકાય. જન્મ તારીખનો દાખલો, આધાર કાર્ડ, કોઈ પણ એક પુરાવો એન્ટર કરી શકાય. ત્યારબાદ આગળ આપણો ઘર નંબર એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ આપણી શેરી, મહોલ્લો, વિસ્તાર એડ કરવાનું રહેશે. ત્યારબાદ આપણું ગામ, નગર એડ કરવાનું રહેશે. ત્યારબાદ એક ડાક એડ કરવાની રહેશે. ત્યારબાદ પિનકોડ અને ત્યારબાદ આપણે તાલુકો એડ કરવાનો રહેશે.
તેનો પણ એક પુરાવો આપણે અપલોડ કરવાનો રહેશે. તેમાં આપણને Aadhaar card, ration card, bill કોઈ પણ એક પુરાવો અપલોડ કરી શકીએ છીએ. આપણે કુટુંબના કોઈ પણ એક સભ્યનું નામ એડ કરવાનું રહેશે. ત્યારબાદ તેનો સંબંધ દર્શાવવાનો રહેશે. સંબંધ દર્શાવ્યા બાદ એક ચૂંટણી કાર્ડ નંબર એનો એડ કરવાનો રહેશે. આપણે ગામ અથવા નગર એડ કરવાનું રહેશે. ત્યારબાદ આપણું કેન્દ્રશાસિત પ્રદેશ એડ કરવાનું રહેશે. ત્યારબાદ જિલ્લો અને કેટલા સમયથી ત્યાં વસવાટ કરો છો તે એડ કરવાનું રહેશે. ત્યારબાદ આપણું સ્થળ એડ કરીને કેપ્ચા એન્ટર કરવાના રહેશે. કેપ્ચા એન્ટર કર્યા બાદ આપણે એક ઓટીપી આવશે, તે ઓટીપી એન્ટર કરવાનું રહેશે. ઓટીપી એન્ટર કર્યા બાદ આપણી સામે આપણે જે પણ ફોર્મ ભર્યું તે આવશે. ફોર્મની ફોર્મ ઉપર આપણે દાખલ કરો તેની ઉપર ક્લિક કરશું. ત્યારબાદ આ ઉપર ક્લિક કરશું. ત્યારબાદ આપણને આપણો એપ્લિકેશન નંબર મળી રહેશે. તેનાથી આપણે સ્ટેટસ પણ જોઈ શકીએ અને પીડીએફ પણ ડાઉનલોડ કરી શકીએ છીએ. તો આ હતો આજનો વીડિયો.